સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ઈશદ્રા રોડ પર આવેલ કેનાલ પાસેના જંગલ વિસ્તારમાં બે મિત્રો નરસિંહભાઈ ઠાકોર તથા કુકાભાઈ રબારી માલઢોર ચારતા હતા. તે સમયે અચાનક એક પથ્થર નીચે અજુગતો અવાજ સંભળાતા અજુગતું લાગતા તાત્કાલિક હરિપર ગામના મુમાભાઈ રબારી, મિતુલભાઈ પટેલને જાણ કરી પોતાના ખાનગી વાહન મારફતે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જતા પોતાના પગ નીચેથી જમીન ઘસી જાય તેમ દટાયેલ નવજાત બાળકી દેખાતા તરત જ 108 અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસને જાણ કરી હતી. ધ્રાંગધ્રા તાલુકા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને નવજાત બાળકીને બહાર કાઢી સારવાર માટે ધ્રાંગધ્રાની સરકાર હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. હાજર તબીબ દ્વારા કાચની પેટીમાં બાળકીને રાખી સારવાર શરૂ કરી હતી. આ મામલે ગ્રામજનો તથા લોકો દ્વારા આવા નિર્દય નરાધમો કે જેણે આવી કુમળી કાયાની બાળકીને દાટી દેવાનું પોતાનું પાપ છુપાવ્યું છે તેના ઉપર ફિટકાર વરસાવી હતી.
મુમાભાઈ વજાભાઈ રબારી, હું હરિપુરનો વતની છું. મને કુકાભાઈ અને નરસિંહભાઈએ મને ફોન કર્યો. હું મારા ઘરે હતો, ફોન આવ્યો કે મુમાભાઈ, તાત્કાલિક આપણે કેનલની બાજુમાં જે જંગલ છે ઈસદરા રોડે, ત્યાં તમે આવી જાઓ, આવું આવું છે. તો હું અહીંયા ગાવોઘાઈ ગભરાઈ ગયા હતા, તો હું ગાવોઘા પહોંચ્યો મારી વાહન લઈ અને મેં મિતુલભાઈને અમે બધાએ અહીંયા પહોંચ્યા. અમે જોયું ઘટના સ્થળે તો બાળકીને દાટેલી હતી પાણાને નીચે. પછી અમે એ બાળકીને કાઢી અને તાત્કાલિક અમે પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરી, પોલીસ પણ અમને તાત્કાલિક અહીંયા મળી ગઈ અને પોલીસ આવી અને તાત્કાલિક અમે 108ના મારફતે અમે હોસ્પિટલે લઈ અને આવ્યા છીએ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.